આજના મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીની બેઠકે ખેડૂતો માટે મોટો રાહતનો નિર્ણય લીધો છે. આ નિર્ણય પછી ખેડૂતોને ખાતર પાછળ થતા ખર્ચમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ઘટાડો થશે. કેમ કે બે હજાર પચીસ છવ્વીસની રવિ સિઝન માટે ફોસ્ફરસ અને પોટાશ ખાતરો પર ન્યુટ્રિયન્ટ બેઝડ સબસિડી દરોને મંજૂરી આપી દેવામાં આવી છે. આ નિર્ણયથી અન્નદાતાઓને સસ્તા દરે ખાતર મળશે અને તેમની આવકમાં વધારો થશે, જે વડાપ્રધાને તેમના સોશિયલ મીડિયા એક્સ પોસ્ટમાં જણાવ્યું હતું. કેન્દ્રીય કૃષિ મંત્રાલયના પ્રસ્તાવને મંજૂરી આપતા રવિ સિઝન એક ઓક્ટોબર બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ માટે પીકે ખાતરનો સબસિડી દરકો દરકો નક્કી કરવામાં આવ્યો છે. આ દરો નીચે મુજબ છે. નાઇટ્રોજન તેતાલીસ પોઈન્ટ બે પ્રતિ કિલો, ફોસ્ફરસ સુડતાલીસ પોઈન્ટ છન્નું પ્રતિ કિલો. ખરીફ બે હજાર પચીસના તેતાલીસ ટકાથી સાઠ ટકાથી વધારો. આ સબસિડીથી ડાય એમોનિયા, ફોસ્ફરસ ગ્રેડ સહિત અઠ્ઠાવીસ પ્રકારના ખાતરો ખેડૂતોને સસ્તા દરે મળશે. રવિ સિઝન માટે અંદાજિત બજેટની જરૂરિયાત સાડત્રીસ હજાર નવસો બાવન પોઈન્ટ ઓગણત્રીસ કરોડ છે, જે ખરીફ બે હજાર પચીસની તુલનામાં સાતસો છત્રીસ કરોડ વધુ છે. આ રકમ ગયા વર્ષની રવિ સિઝન કરતાં ચૌદ હજાર કરોડ વધુ છે, જે આંતરરાષ્ટ્રીય બજારમાં ખાતરના ઘટતા ભાવને ધ્યાનમાં રાખીને નક્કી કરાઈ છે. વડાપ્રધાન મોદીએ એક્સ પોસ્ટમાં કહ્યું, અમે દેશભરના અમારા ખેડૂતો ભાઈ બહેનોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છીએ. આ દિશામાં અમારી સરકારે બે હજાર પચીસ છવ્વીસની રવિ સિઝન માટે ફોસ્ફરસ અને પોટાશ ખાતર પર સબસિડીની મંજૂરી આપી છે. આનાથી અન્નદાતાઓને સસ્તા દરે ખાતર મળશે અને તેમની કમાણી પણ વધશે. આ નિર્ણયથી ખાસ કરીને ઘઉં, ચણા, સરસો જેવા રવિ પાકોના વાવેતર માટે ખાતરની માંગ વધશે અને ખેડૂતોના ખર્ચમાં ઘટાડો થશે. ખેડૂતો માટેના લાભ અને સરકારી પદ્ધતિ. એનબીસી યોજના બે હજાર દસથી ચાલુ છે, જેમાં ખાતર ઉત્પાદકો અને આયાતકારોને સીધી સબસિડી આપવામાં આવે છે, જેથી ખેડૂતોને ખાતરના રિટેલ ભાવ સ્થિર રહે. આ વખતે ફોસ્ફરસ અને સલ્ફર દસ ટકા સુધી વધારો થશે, જે ડીએપી અને ટીએસપી જેવા વ્યાપક વપરાતા ખાતરોને સસ્તા બનાવશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, આ વધારો ખેડૂતોને રાહત આપશે અને ખાતરના ભાવ વધતા અટકાવશે. આ નિર્ણય ગુજરાત જેવા રાજ્યોમાં તાજેતરના વરસાદથી પીડિત ખેડૂતો માટે વિશેષ મહત્વનો છે, જે પાક નુકસાનથી તેઓ પહેલેથી જ મુશ્કેલીમાં છે. વડાપ્રધાને વારંવાર ખેડૂતો કલ્યાણ પર ભાર મૂક્યો છે, જેમ કે તાજેતરમાં ખરીફ સિઝન માટે એમએસપીમાં વધારો, અન્ય યોજનાઓ. આ પગલાંથી ખેડૂતોની આવક બમણી કરવાના લક્ષ્ય તરફ મજબૂત પગલું માનવામાં આવે.